આ મોટી બોટમાં બેહવા જવાનું છે, પૂછવાનું છે. મેરે કો તો એસા ધક ધક હોને લગતા હે. ના પાડશે તો શું થાય? હર્ષદ, તને કેમ લાગે, આ પાડશે?
લાગે છે આ પડે.
હાલતી બોટ નથી, પણ હજી હાલતી હોત ને તો બહુ મજા આવે. માથે ચડીને હું તમને બધું બતાવીશ હું વસ્તુ છે ને. જો દોડ આ ફેમિલી મશીન જો, પેલા મશીન નીકળે ને એવડી જો અહીં જો ઓલા નીચે ઉતરે ને બધા જો અંધારું છે અત્યારે તો.
બાપુ આવ્યો.
જનરેટર ને ભાઈ ડીઝલના ટાંકા ને ટાંકા ભર્યા છો. એન્જિન રૂમ આજ હું તમને બતાવીશ. જો જનરેટર જો કવડું મોટું.
ના ના, એ તો એમ પૂછવા ગયા.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં થશો? બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. પેલા લોકેશન જો ક્યાં શું, ખાલી ગેસ કરો પછી હું કહી દઈશ. હાલો નું કહી જ દઉં, તમે નહીં વર્તી શકો મને.
अच्छा, हमको सिखा रिया है।
તો અત્યારે તમારો ભાઈ આવી ગયો છે ઘોઘાના દરિયે. મારે કામ હતું પંચાયતે, પણ ત્યાં કાંઈ કામ થયું નહીં એટલે આવી ગયા છે રખડવા. મોટા ઓલી બોટે જવાય એમ જવાય ને તો છે ને એક બોટમાં જવાનું છે, ત્યાં બે હવા જઈશ, હમણાં જઈને દેખાડું. ત્યાં છે ને એક નાની બોટ દેખાણી છે, હજી પાણી બધું વહી ગયેલું છે ને આમ જો અહીંયા છે. અને આ સાઈડ જે પાણી આઘું છે આઘું. અને અહીંયા આપણે રોરો ફેરી છે અહીંયા ને રોરો ફેરી છે એટલે આપણે જો ઓલા વાહન સુરત જાય ને ઘોઘાથી દહેજ વાળા, એવડો રસ્તો જો જોઈ લો પેલા. हर्षद भाई, यहाँ पे आके आपको कैसा लग रहा है?
અચ્છા.
अच्छा लग रहा है।
હા
तो यहाँ पे फोटो शूटिंग करने वाले हैं।
હા.
हैं અમારે કામ ન થયું ને એટલે અમે આવી ગયા રખડવા. એ જો દોરડા જો, આ તો હજી નાના છે, બાકી સામેની સાઈડ જે બોટું છે ને ત્યાં તો મોટા મોટા દોરડા ને હાંકળું કવડી મોટી મોટી. આપણે આમ અક્કલ કામ ન કરે ને એવા એવા હાંકળું ને એવા એવા દોરડા હતા. તો ત્યાં છે ને જવા નથી દેતા, પણ ટ્રાય કરીશ, જો જવા દે ને તો જાહું આપણે. રેડી. અત્યારે આ બોટમાં હમણાં થોડાક ફોટો શૂટિંગ કરવાના છે અને video પણ ઉતારી લેવો. આવ્યા છીએ તો આપણે મોકાનો ફાયદો ઉઠાવવાનો છે અહીંયા. કા ઉઠાઈ લો ને ફાયદો?
હમ. હા.
હા ભાઈ રજા ઉપર આવેલ છે અને એને જ કામ હતું થોડુંક, પણ કામ તો કાંઈ થયું નહીં. એટલે હાલો તો ફટાફટ ત્યાં બોટે જઈને ઓલી બોટે છે ને જો ત્યાં જવા દે ને તો એ સાઈડ જાવું, બાકી એટલે અંદર જઈને. અને તમારા ભાઈનું સપનું છે કે ભાઈ બોટમાં બેહે મોટી ટ્રાય મારી, જો સાલું બોટમાં નથી બેસી કે બંધ બોટમાં બેહવાનું છે.
હાલો હાલો, મહા મહેનતે તમારો ભાઈ છે ને બોટમાં આવી ગયો છે અને ઓલા બધા બહાર જે છે ને બધા જોઈ રહ્યા છે. મને કે હું આ નાટક કરે. હર્ષદ જો બે ગયો, કેમ કે ભાઈને ભીં પડી છે, ભાઈ આવી કેમ છે. જો પેલા આ જો ગારો, જો ગારો, આપણે તો ખબર હશે જાકુબ ના કારણ ઓલા બધા છે ને જોઈ રહ્યા છે, કરે છે હું મારો બેટો નંગ જેવો. અને video ઉતારો ને ત્યાં મારા આઈફોનમાં છે ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું.
तो क्या नाचूं मैं?
હા છે ને ઓલા વાહડાથી આમાં હાકે ને એવડી બોટ છે ને અહીંયા આકડિયા ને એવું જો બધું. અને આપણે ભાઈ ઝંડો છે કેસરી, સફેદ ને લીલો. અને હવે છે ને આ બોટમાંથી આપણે નીચે જવાનું છે ને હર્ષદ કાંઈ આવી શક્યો નહીં, કેમ કે ભાઈની
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने।
બીક લાગે છે એ કે મારું વજન છે હું ખૂટી જાય. પણ આ બોટમાં નહીં, આપણે જે જવાનું છે ને એ બોટ તો આગી છે બહુ. એટલે આ સામેની સાઈડ જે પેલા બતાવ્યું ને આ જો કડાકો બોલાયો, એટલે હવે બોટ ભાંગે નહીં પેલા આપણે નીકળી જવાનું છે. હવે મોટી બોટમાં જાય, જો જવા દે ને તો જાય, બાકી નહીં જાવ. હાલો ફટાફટ એ બોટ બાજુ જાય. આ પંખા એના આવતા હશે કોમેન્ટ કરી દેજો, ખબર હોય એને, ભાઈને ખબર નહીં. તો બધી બોટોમાં પંખા છે આગળની સાઈડ જશે ને આવડા ફરતા હોય કાંક. ઇન્ડિયાની બોટ જો આ બોર્ડ મારેલું છે ઇન્ડિયા, નંબર આવે ને આપણે ગાડીઓમાં નંબર એને ઘોડે આમાંય આવે. અને હવે આપણે મોટી બોટ તરફ જઈશું, પ્રયાણ કરીશું. એટલે અત્યારે તમારો ભાઈ બહાર નીકળી ગયો છે ને, આમ જો ગારો હતો ને કેટલા ચપ્પલ જો અમારા બગડી ગયા છે. અને હવે આ મોટી બોટમાં બેહવા જવાનું છે, પૂછવાનું છે. મેરે કો તો એસા ધક ધક હોને લગતા,
छोटी बच्ची हो क्या?
ના પાડશે તો શું થાય? હવે એ જે જે થાય ના પાડે કે હા પાડે, પણ આપણે પૂછવામાં શું વાંધો? આપણે ગુજરાતી ગમે ના હળી કરી લઈ. તો એ ભાઈને પૂછ્યું, પ્રેમથી પૂછ્યું, જો હા પાડે ને તો એ બા એ બાજુ અંદર જઈશું માથે, ના પાડે તો તો નહીં જ જવાનું. તો હાલો તો પૂછી લો પેલા. હર્ષદ તને કેમ લાગે હા પાડશે?
લાગે છે આ પડે એવું કંઈક છે.
પાકું ને?
પડાવી લેવું હવે.
મેરે કો તો એસા ધક ધક હોને લગા. તને કઈ થાય ધક ધક?
અંદરથી તો બહુ થાય.
હાલો પૂછી જોઈએ ભાઈ, કેમ કે આગળની બોટ છે ને એ સાઈડ જવાનું છે ને. આમ જો બોટું કેટલી આવેલી. ભાઈ છે ને હા પાડી દીધી છે ને, હવે એમ જાય છે માથે. જો પેલા હર્ષદ જાય છે. હા હુક જોઈ લો, હુક કવડો મોટો ફરતી બાજુ હો ભાઈ.
હલો, તમારો ભાઈ જાય છે માથે. Thank you હો મોટા. ફાઇનલી ફ્રેન્ડ, આપણું સપનું પૂરું થઈ ગયું છે અને આપણે છે ને બોટ ઉપર આવી ગયા. જો કે હાલતી બોટ નથી, પણ હજી હાલતી હોત ને તો બહુ મજા આવત. એ ભાઈને પૂછ્યું ને, ભાઈ મેરે સિરિયસથી કહું, હજી ધક ધક થાય છે, ના પાડશે તો હું થાય એવું થાય કે નહીં થાય ને હર્ષદ?
થાય થાય.
અને છે ને આપણું સપનું પૂરું થઈ ગયું છે. બોટ ઉપર જવાનું મારું સપનું હતું, કે દિવસ કે દિવસનું જવું એમ થતું હતું, પણ આજ ફાઇનલી આજ મેળ આવી ગયો છે. હવે માથે ચડીને હું તમને બધું બતાવીશ હું વસ્તુ છે ને એ બોટ ભંગાય છે, એટલે હું હમણાં બતાવું તમને હું ભંગાય. પેલા ફોટા પાડી લેવી થોડાક અને પછી બતાવું. ઓલા હું દોરડાની જે વાત કરતો હતો ને, જો દોરડા ઓલા સાહેબ ખીજાય નહીં તો સારું, કેમ કે આ ભાઈએ કીધું સાહેબનું ધ્યાન રાખજો. જોયું હવે આગળ આગળ શું થાય છે. આ ફેમિલી મશીન જોવો પેલા મશીન, એટલે મશીન એટલે કાંઈક ઓલું ફેરવવાનું નથી આવતું. આપણે ઘણા વિડીયોમાં જોયું ને, હાકળું અહીંથી બહાર નીકળે ને એવડી જો. આ ઓલું ખબર છે કે ઓલા વિડીયોમાં ઘણી વખત આવે છે, આ ચક્કર ફેરવે ને હાકળું ફગાય. જો એ મશીન જો આપણું, અને અહીં હાકળું છે. તો હમારે સાથ આકે આપકો કેસા લગા is બોટ મેં આકે?
मजा आया।
अच्छा अच्छा लगा, बहुत अच्छा।
बहुत अच्छा लगा ना? अरमान खुश हो गया ना?
हाँ।
हमारे साथ रहोगे तो मजे ही मजे। અમારો પેલા વિચાર હતો ઓલી બોટમાં જવાનો, નવી બોટ છે ને ન્યા, પણ ન્યા અમને જવા જ નહોતી
કામ થયું.
ન્યા, કેમ કે કાંઈક કામ શરૂ છે એટલે ન જવા દીધા. પણ કાંઈ વાંધો નહીં, આપણે જૂની તો જૂની બોટમાં આવવાનું સપનું તો પૂરું થયું. અને આ સાઈડ એક બોટ છે ભાઈ, જો પલંગ જેવું અહીંયા થઈ ગયો અત્યારે ઘોઘામાં. જો ઓલા નીચે ઉતરે ને બધા, જો અંધારું છે અત્યારે તો, જો બતાય તો તમને કાંક.
એ ભાગો આવ્યો. હલો,
હાલો હાલો,
માઇક ચેક.
હવે આગળ જઈએ. શું છે અત્યારે બધું ખાલી છે અને ઉતરવાનું છે ને ફરતી બાજુ છે. જે ઓલી લીહાણી છે ને, જો એક આ સાઈડ, એક અહીંયા, પછી આ બાજુ છે, આ બાજુ છે. હર્ષદ હર્ષદ આ બાજુ રે, જો એ સાઈડ ને ફરતી બાજુ ત્યાંથી અંદર જવાનું હશે કાંક, પણ આપણે અંદર જવાનું ના, કેમ કે હવે બીક લાગે છે.
કોઈ ખાલા
ખાના જેવું છે જો કાંક ખાના જેવું રૂમ.
રૂમ છે.
એ માહી માહી. હાલો તમને સ્ટેરિંગ બતાવું મિત્રો હવે. જો આ ભાઈ છે ને, આ ભાઈ આપણને કીધું વિયાવો, વાંધો નહીં તમને. Thank you भैया, हमको आज बहुत अच्छा लग रहा है यहाँ पे आके।
हाँ, जो नया आता है तो उसको अच्छा लगा। हम लोग तो चौबीस घंटा इसी में रहते।
हम्म आप कहाँ के हो?
बिहार।
बिहार से। बहुत मजा आया हमको यहाँ पे। તો તમને બધું વસ્તુ દેખાડું.
એન્જિન તો જબરું છે.
આ જનરેટર,
એન્જિન તો શું લાગે?
એન્જિન, સોરી એન્જિન ભાઈ ખુલ્લું છે ભાઈ તો
ઓ, ડીઝલના ટાંકા.
એને ભાઈ ડીઝલના ટાંકા ને ટાંકા ભર્યા છો ભાઈ. પણ હવે વધારે અંદર જવામાં મજા નથી, હવે છે ને નીકળી જવાનું છે અમારે. અને રિપેરિંગ થાય છે અહીંયા, કપાતી નથી પણ બોટું છે એ બધી રિપેરિંગ થાય છે એવું એ ભાઈ એ ભાઈ એવું કીધું કે અહીં રિપેરિંગ કર્યું છે, એટલે રિપેરિંગ કરીને ડાયરેક્ટ જવા દે છે. પછી તો મને એમ કે અલંગ ઘોડા અહીં કપાતી છે, પણ કપાતી નથી, રિપેરિંગ થાય છે ભાઈ. પણ આજ મજા આવી આમ જોરદાર ની આવી. કાર તો મજા આવી, કારે આવેલો આવી રીતના પ્લાન સક્સેસ સક્સેસ થઈ ગયો અમારો. આમ ઘડીક એમ લાગ્યું કે અરે ભી પડશે ને આમ ખીજા હે કોક, તો કાંઈ વાંધો ન આવ્યો. આપણે પ્રેમથી વાતો કરો ને તો ગમે ઈ થાય. હા, અને હર્ષદ તો જોઈ આમ ઊભા કે જાણે બોટ બોટનો માલિક હોય નહીં.
હમ.
અને વેલા આવ ઘરે નહીં પૂગશું, નહીં પૂગ્યું ને તો ઘરે ખીજાવાના. કેમ કે એક વાર તો જો અમારું કામ કાંઈ થયેલું નથી, એમ જ્યાં કામે આવ્યા હતા ને પછી બીજી ઉપર જતા અહીં રખડવા આવી આવ્યા, પણ રખડવાનું વસૂલ થઈ ગયું કે નહીં હર્ષદ? ઈ ક્યાં તાણી જોશમાંથી કેમ મજા આવી ગઈ.
હા હો. વસૂલ વસૂલ વસૂલ, મજા આવી ગઈ.
હા, બોટું બધી રિપેરિંગ થાય છે ભાઈ. આ સાઈડે દેજો. હું મારા વિડીયોનો છે ને એન્ડ જ કરવાનો હતો, એન્ડ કરી દીધો હતો, પણ ઓલા ભાઈને બીજા ભાઈને પૂછ્યું ને કે અહીંયા શું છે, તો એ ભાઈ કહે કે એન્જિન રૂમ છે. તો આજ હું તમને છે ને એન્જિન રૂમ બતાવીશ, કઈ રીતનો એન્જિન રૂમ હોય ને એ. હું એન્ડ કરવાનો જ હતો, પણ એ ભાઈને પૂછ્યું કે વાંધો નહીં, જાઓ video ઉતારો, તો એન્જિન રૂમ આજ હું તમને બતાવીશ. જો જનરેટર જો કવડું મોટું,
હા, એન્જિન બે એન્જિન છે બે.
અંધારું છે થોડુંક, ઉભા રહો, લાઇટ કરી જો, જો દેખાય ને.
ઉપર.
ઉભા રહો.
હલો, ઘોઘા છે.
બોટમાં જો આ છે ને એન્જિન છે, ધગારા મારે છે અત્યારે, ધગારામાં
કોણ? ના ના, એ તો પૂછવા ગયા હતા ડોક્યુમેન્ટ.
બોટમાં બોટમાં હા જોવું તું કે દુનું તે વી આવ્યા.
નહીં, બે કાકો ભત્રીજો.
એટલે બોટમાંથી બહાર આવ્યા છીએ ને હવે છે ને ઘર તરફ જવાનું છે ને. આજ છે ને આજ મને બહુ મજા આવી, કેમ કે આમ મારું આમ એક પ્રકારનું સપનું હતું કે બોટમાં બેઠવાનું, અંદર જોવાનું કઈ રીતનું બધું આમ હાલતી હશે પાણીમાં ને એવું બધું, એવું બધું જોયું. ઓલા ભાઈએ સમજાવ્યું, બહુ મજા આવી ગઈ. એ ભાઈ એક હતા ને એ કાંઈક યુપી બિહાર સાઈડના હતા. મને કે હિન્દી મેં બોલો હિન્દી. અબ હમકો હિન્દી નહીં આતી તો હિન્દી કેસે બોલે યાર. પણ બહુ મજા આવી ગયો. આજ આજનો દિવસ છે ને મારો આમ વસૂલ થઈ ગયો ને એવું લાગે. અને બીજા કામથી આવ્યા હતા ને, હું હર્ષદ કાકા હું હર્ષદ
ન કરવાનું હોય ને ન કરવાનું હોય ને એ જ થાય.
મેં યાર બહુ બહુ એટલે બહુ ખુશ છું આજ તો, કેમ કે એક મારું સપનું પૂરું થયું છે.
નક્કી જ નહોતું અહીંયા આવું.
એ અચાનક જ તો અચાનકમાં જ. તો હવે વિડીયોનો એન્ડ કરી દઈએ ભાઈ. છેલ્લે તમને એન્જિન બતાવી દીધું અંદર જઈ. તો વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. video તમને કેવા લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.